આગળ વાત કરીએ દ્વારકાની, તો દ્વારકાના ભાણવડમાં સેફટી વગર કામ કરતા જેટકોના કર્મચારીઓ. હાઈટેન્શન લાઇન પર ચડીને કામ કરતા કર્મચારીને માથે ભમતું મોત. કોઈ પણ સેફટી વગર કામ કરી રહ્યા છે કર્મચારીઓ. કંપનીની બેદરકારી કે કોન્ટ્રાક્ટરની ભૂલ એ તપાસનો વિષય. બે દિવસ પહેલા જ બજાણા ગામે ત્રણ શ્રમિકોના થયા હતા મોત. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, દ્વારકાના ભાણવડથી સામે આવ્યા છે કે જ્યાં જેટકોના કર્મચારીઓ સેફટી વગર કામ કરી રહ્યા છે. જી હા, વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અશોક પાસેથી. અશોક, સેફટી વગર જેટકોના કર્મચારીઓ કામ કરી રહ્યા છે, કોની બેદરકારી? આ મુદ્દે તપાસ થઈ રહી છે કે કેમ? શું માહિતી?
હા જી વત્સલ, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ખાસ કરી અને પવન ઉર્જાને લગતા ઘણા બધા ખાનગી કંપનીઓ કાર્યરત છે. જ્યારે થોડા દિવસ પહેલા જ, એટલે કે બે દિવસ અગાઉ જ બજાણા ગામ છે ત્યાં વીજ પોલની એક જેને કહેવાય કે એક મોટી ખામી સર્જાણી હતી કે વગર સેફ્ટીએ લોકો કામ કરતા હતા અને એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. ત્યારે બે મજૂરોના ત્યાં ઘટના સ્થળે જ મૃત્યુ થયા હતા, જ્યારે એકના સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. ત્યારે એ કંપની ઉપર સવાલો થયા હતા નો કોઈ જ જાતનું પાલન કરવામાં આવતું નથી. ત્યારે આજે ભાણવડ ખાતે જે જેટકો છે, એક નામચીન પ્રકારનું એક યુનિટ છે, તેના કર્મચારીઓ એસી ફૂટની ઊંચાઈ સુધી વગર સેફટીએ ઇલેક્ટ્રિકનું કામ કરી રહ્યા છે. ત્યારે એક સૌથી મોટો સવાલ એ થાય છે કે આ જવાબદાર લોકો સામે કોઈ થાય છે કે કેમ, અને મજૂર લોકોના જીવની કોઈ કિંમત છે કે શું? અત્યારે તો એ પ્રશ્ન સેવાઈ રહ્યો છે, પરંતુ ખરેખર એના ઉપર કોઈ કાર્યવાહી થશે એ તો સમય બતાવશે. જી વત્સલ.
બિલકુલ અશોક, માહિતી બદલ આભાર.